રાજપૂતોનું શક્તિ પ્રદર્શન. ભાવનગર મહારાજા વિજયરાજસિંહ ગોહિલની સમાજના અધ્યક્ષ પદે વરણી. ભાવનગર મહારાજા વિજયરાજસિંહ ગોહિલની રાજપૂત સમાજના અધ્યક્ષ પદે બાર પોઈન્ટ ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં વરણી થઈ છે. ક્ષત્રિય સંમેલનમાં ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ પહોંચતા તેમનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. આ સંમેલનમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલની તાજપોશી કરવામાં આવી છે. રાજપૂત સમાજના આગેવાનો સંમેલનમાં હાજર રહ્યા હતા. રિદ્ધિરાજસિંહ દાતા સ્ટેટ સ્પીચમાં કહ્યું કે મારા મારા મામા ભાવનગર સ્ટેટને અભિનંદન પાઠવું છું. તેમણે આ સન્માન અને હોદ્દો સ્વીકાર્યો છે. હાલમાં પણ રાજપૂત ઘરમાં માતાની પૂજા થાય છે. કૃષ્ણકુમાર સિંહજીનું યોગદાન એ ખૂબ જ મહત્વનું છે. સરદાર પટેલના સ્ટેચ્યુ મામલે પણ જણાવ્યું કે કૃષ્ણકુમાર સિંહજી સાથે હતા એટલે જ સરદાર પટેલનું સ્ટેચ્યુ બન્યું છે. બીજી તરફ તે કોઈ રાજકીય નેતા નથી, તેમને તેમનું કોઈ સ્ટેચ્યુ કે પ્રતિમા નથી બની. સરકાર સમક્ષ માંગ કરી હતી કે કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવામાં આવે. ક્ષત્રિય સમાજના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવા સમાજની માંગ છે. એક જ સ્થળે ક્ષત્રિય કુળોને કુળદેવીના મંદિર બનાવવા માટે આયોજન કરવામાં આવનાર છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.